જમ્મુ કાશ્મીર માં વારંવાર થતા યાત્રિકો પરના હુમલાના બનાવને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે ત્યારે જમ્મુ કાશ્મીરમાં જે બસ પર આતંકવાદી હુમલો થયો હતો આ હુમલાને ધોરાજીના બજરંગ દળના કાર્યકરો વખોડી રહ્યા છે અને આ બાબતે આતંકવાદીઓ પર કડકમાં કડક કાર્યવાહી થાય તે માટે ધોરાજી બજરંગ દળના કાર્યકરો દ્વારા ધોરાજી ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપી કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી હતી 你看，他把人家都。 આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલા કાશ્મીરની અંદર જે યાત્રાળુ બસ ઉપર હુમલો થયેલો હતો તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે જે આતંકવાદીઓ તેને કડક સજા થાય એવી અમારી માગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે તમારી માગણી અમે સરકાર શ્રીને પહોંચાડીશું એવી અમને ખાતરી આપેલી છે તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે જેમાં દસ હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે એના વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે તે મુજબ આજે ધોરાજી વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેણે આતંકવાદી હુમલો કરેલ છે આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકારથી તાત્કાલિક પગલાભ રહે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે જેથી એ આવેદનપત્ર છે એ કલેક્ટર સાહેબ મારફત સરકારમાં જાય એવી એમ રજૂઆત કરેલ છે